રાપર તાલુકાના ગાગોદર ગામે ભીલ સમાજની બેઠક યોજાઈ. સમાજનો વિકાસ કરવા અલગ અલગ હોદ્દેદારોની વરણી કરવામાં આવી. અખિલ કચ્છ ભીલ સમાજના પ્રમુખ ધનજીભાઈ ગોવિંદભાઈ ભીલના માર્ગદર્શન હેઠળ રાપર તાલુકાના ગાગોદર ગામે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ હોદ્દેદારોની વરણી કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જેમાં પ્રમુખ તરીકે કાનાભાઈ જીવાભાઈ ભીલ, ઉપપ્રમુખ ભૂરાભાઈ છગનભાઈ ભીલને જવાબદારી સોંપવામાં આવી હતી. તો સભ્યો તરીકે શામજીભાઈ વીરાભાઈ ભીલ, નાનજીભાઈ બાવાભાઈ ભીલ, છગનભાઈ વેરશીભાઈ ભીલ, જગાભાઈ છગનભાઈ ભીલ, મોતીભાઈ સંતાભાઈ ભીલ, વેલાભાઈ રામજીભાઈ ભીલ, અશોકભાઈ ખેતાભાઈ ભીલ, વસ્તાભાઈ નામોરીભાઈ ભીલ, ઈશ્વરભાઈ પાલાભાઈ ભીલ, પ્રેમજીભાઈ સુરાભાઈ ભીલ, વસ્તાભાઈ રણછોડભાઈ ભીલ, બબાભાઈ ભૂરાભાઈ ભીલ, ધનાભાઈ રામજીભાઈ ભીલ, સુરેશભાઈ મનજીભાઈ ભીલને જવાબદારી સોંપવામાં આવી હતી. વધુમાં દરેક હોદ્દેદારોએ કહ્યું હતું કે સમાજ શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધે, સામાજિક કાર્યોમાં અગ્રેસર થાય તે માટેના અનેક પ્રયાસો કરવામાં આવશે. વધુમાં સમાજમાં મેડિકલ ક્ષેત્રે પણ લોકોને જાગૃત કરવા માટેના અનેક કાર્યો કરવામાં આવશે.
અખિલ કચ્છ ભીલ સમાજના પ્રમુખ ધનજીભાઈ ગોવિંદભાઈ ભીલ અને આપણા રાપર તાલુકામાં પ્રમુખનું પદ આપેલ છે આપણે કાનાભાઈ જીવાભાઈ અને ઉપપ્રમુખનું પદ આપેલ છે ભૂરાભાઈ છગનભાઈ, એમને આપેલ છે. અને આ રાપર તાલુકાના જે કોઈ બી કામ હોય કે શિક્ષણ માટે કોઈ સમાજવાળી કે કોઈ કાંઈ કામ હોય કે કોઈ મંદિર છે, કોઈ કાંઈનું એવું કામ હોય તો એ કરી શકે એમ, એટલે મેં એમને મારા હેઠળ એમને પદ આપેલ છે રાપર તાલુકામાં ને અખિલ કચ્છ ભીલ સમાજના હેઠળ આ કામ કરી શકે તાલુકામાં, તાલુકા પૂરતું જ. એટલે એ આ રીતે આપણે વરણી કરી છે. રાપર તાલુકાના બધા સભ્યો ભેગા થયા છે.
ભાઈ પરમાર, ગાગોદર ગામ અને ભીલ સમાજ ભેગા થયા છે આજ. તો ભીલ સમાજે મને ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ મારી નાતનો ગંગાનો આભાર. અને આજ મને પ્રમુખ બનાવ્યો છે, તો આવા સારા કામ જ્યાં જ્યાં થતા હોય ત્યાં હું હાથ જોડીને ઊભો રહીશ કે આવા સારા કામમાં લાભ આપણે લેવો છે.
ગામ ગાગોદરના રહેવાસી કાનાભાઈ જીવાભાઈને અમે સમાજ બધેથી અને પ્રમુખનું પદ આપીએ છીએ. તેના હેઠળ ભીલ ભૂરા છગન ઉપપ્રમુખમાં રહી ચૂક્યા છે, તો તેમને કાનાભાઈને આભાર માનું છું કે આપણે સમાજના કોઈ પણ કામ પડે તો આપણે ભીલ સાથે મળી અને કરવા. બોલો ભારત માતાની જય.